નર્મદા ડેમ સંપૂર્ણ ભરાયો છે. નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચી છે. નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખોલવામાં આવ્યા. બપોરે વિજય મુહૂર્તમાં મુખ્યમંત્રી નર્મદાના વધામણા કરશે. બાર ઓગણચાલીસે મુખ્યમંત્રી નર્મદાના વધામણા કરવા માટે પહોંચશે. સંવાદદાતા માનુ ચાવડા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. માનુ, જે રીતે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, નર્મદા ડેમ સંપૂર્ણપણે ભરાઈ ચૂક્યો છે. વિજય મુહૂર્તમાં નીરના વધામણા કરવા માટે મુખ્યમંત્રી પહોંચવાના છે.
તોરલ, રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ છે સલોસલ ભરાયો છે. આજે ફરીથી ગૌરવનો આ દિવસ છે, કારણ કે હાલ નર્મદા ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર પહોંચી છે અને ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે એના કારણે જે પાણી આવ્યું છે એકાવન હજાર સાતસો સિત્યોતેર ક્યુસેક પાણીની અત્યારે આવક પણ થઈ રહી છે અને નર્મદા નદીમાં કુલ પચાસ હજાર આઠસો સુડતાલીસ ક્યુસેક પાણીની જાવક અત્યારે કરવામાં આવી રહી છે. નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર અત્યારે હાલ ખુલ્લા છે. અત્યારે હાલ નર્મદા સરદાર સરોવર ડેમ છે સો ટકા ભરાઈ ગયો છે. બપોરે બાર ને ઓગણચાલીસ કલાકે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાના નીરના વધામણા કરશે. મુખ્યમંત્રી આજે અગિયાર પિસ્તાલીસ વાગે કેવડિયા હેલીપેડ ઉપર આવી પહોંચશે અને ત્યારબાદ સરદાર સરોવર ડેમ ઉપર જશે. તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ગુજરાત માટે ગૌરવરૂપ આ બાબત છે, કારણ કે નર્મદા ડેમ છે જે સો ટકા અત્યારે ભરાઈ ગયો છે અને એના વધામણા કરવામાં આવશે. આગામી એક વર્ષ માટે ગુજરાતને પીવાનું પાણી અને સિંચાઈનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળી રહે એ અત્યારે વ્યવસ્થા થઈ છે અને સરદાર સરોવર ડેમ છે સંપૂર્ણ ભરાઈ ગયો છે. સતત નવ વર્ષથી આ રીતે ડેમ સંપૂર્ણ ભરાઈ રહ્યો છે અને ગુજરાત માટે આ એક ખૂબ જ મહત્વના અને આનંદના સમાચાર છે. જી તોરલ.
ધન્યવાદ માનુ.